શક્તિ ઘામ ભુજ ત્રેવીસમો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. શક્તિ ઘામ ભુજ ત્રેવીસમો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. તારીખ દસ ફેબ્રુઆરી પચીસના વાર્ષિક પાટોત્સવ ઉજવાયો, જેમાં મહાપ્રસાદ દાતા સ્વ ચંદુભા ગુમાનસિંહ મેરુભા ગુમાનસિંહ ઝાલા દ્વારા પ્રસાદ આપવામાં આવ્યો હતો. મંડપના દાતા મનુભા એમ જાડેજા, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, શક્તિ ગામ પ્રમુખ મેઘુભા એન ઝાલા, શક્તિ ગામ ઉપપ્રમુખ સિઘરાજસિંહ ઝાલા, ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ ઝાલા, ટ્રસ્ટી સુખુભા ઝાલા, જગદીશસિંહ ઝાલા, રાજુભા ઝાલા, રઘુભા ઝાલા, સહદેવસિંહ જાડેજા, દિલુભા જાડેજા, સંત શ્રી અદ્વૈતગીરી માતાજી, પૂર્વ પ્રમુખ સુખદેવસિંહ ઝાલા, મહાવીરસિંહ બી રાણા, ગિરિરાજસિંહ રાણા, રામદેવસિંહ જાડેજા, કચ્છ જિલ્લા મહિલા મંડળ પ્રમુખ ચેતનાબા જાડેજા, ગુજરાત કરણી સેના પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા, સુજાનસિંહ જાડેજા, મેરુભા ખુમાનસિંહ ઝાલા, કિરીટસિંહ જાડેજા, જયવીરસિંહ સોઢા, દશરથસિંહ ઝાલા, ગણપતસિંહ સોઢા, પૃથ્વીરાજસિંહ ઝાલા તેમજ રાજકીય આગેવાનો, શક્તિ ગામ કાર્યકરો, મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ.
શક્તિધામ ભુજના માજી પ્રમુખ પણ છો. આજે ત્રેવીસમો પાટોત્સવ છે, એના અનુલક્ષીને બે શબ્દ કહેશો.
હા, એ ખરી વાત છે. આજે શક્તિધામ ટ્રસ્ટ, શ્રી શક્તિ રાજપૂત ક્ષત્રિય સેવા સમાજ ટ્રસ્ટ સંચાલિત શક્તિધામમાં ત્રેવીસમો પાટ મહોત્સવ છે, રંગે ચંગેથી ઉજવાય છે. અત્યારે હવન હવન ચાલુ છે. પછી હમણાં સાડા બાર વાગે મહાપ્રસાદનું આયોજન છે, બાર વાગે મહાઆરતીનું આયોજન છે અને બોડી સંખ્યામાં કચ્છમાં વસતા રાજપૂત ક્ષત્રિય ભાઈઓ બધા પધાર્યા છે. દર વર્ષે અહીંયા આ પ્રોગ્રામ કરવામાં આવે છે. નાની આજે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહભાઈ પણ આ પધાર્યા હતા. પછી પદ્મસિંહ ધારાસભ્ય છે અને સમાજના ભુજમાં વસતા આગેવાનો પણ બધા પધાર્યા છે. ખૂબ ખૂબ બધાને અભિનંદન છે. જય માતાજી.
એ શક્તિધામ પાટોત્સવ ઉત્સવ નિમિત્તે આપ પધારેલા છો, એના અનુલક્ષી બે શબ્દ કહેશો.
સૌને મારા જય માતાજી. ભુજ ખાતે શક્તિધામ મધ્યે આજે ત્રેવીસમો પાઠોત્સવ હું સૌ ક્ષત્રિય સમાજોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ જે પણ કાર્ય કરી રહ્યા છે શક્તિધામના સૌ અગ્રણીઓ અને આગેવાનો અને ટ્રસ્ટીઓ, એમને પણ હું અભિનંદન આપું છું કે આવું વિશાળ કાર્ય ભુજ જેવી સિટીમાં જે થઈ રહ્યું છે એ સમાજને ખૂબ જ ઉપયોગી થાય છે. એટલા માટે આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.